ચાલો, ઓકે.
ડન. ફોન આવ્યું, ઉપાડ લેજે, પૂછજે કોણ છે. ઓખાવાળીથી ફોન આવે ને તો મને આપી દે. ચાલો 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 મિત્રો, બધા આવી ગયા છે લાઈવ? કેટલા જણા લાઈવ છે? ચાલો ફટાફટ. આજે આપણે એસઆઈઆર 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 પાછલા એક મહિનાથી. ચાલો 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 મિત્રો, બધા આવી ગયા છે. નહીં તો વાંધો નહીં.
ઓખા બાજુથી ફોન આવ્યો, ઉપાડ.
ચાલો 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 મિત્રો, બધા આવી ગયા છે લાઈવ? કેટલા જણા લાઈવ છે? ચાલો ફટાફટ. આજે આપણે એસઆઈઆર એસઆઈઆર એસઆઈઆર. ચાલો ચાલો, એ તો કઈ વાંધો નહીં. હવે મિત્રો, જેટલા પણ લોકો લાઈવ છે એ સૌથી પહેલા તો તમે લિંક શેર કરી દો. લાઈવમાં આમ જ હોય. 6 વાગ્યાનો આપણે સમય રાખ્યો તો વોઇસ બરાબર આવે છે ને બધાને? બધાની કમેન્ટ જોઈ લેજે જરા એક વખત. 5, સરસ. શેર કરો, શેર કરો લિંકને ફટાફટ, કારણ કે આજે એસઆઈઆરની જેટલા પણ પ્રકારની માહિતીઓ છે આ તમામ માહિતીઓ આપણે જોઈ લેવાની છે. સાથે જેનો જન્મ 2004 પછી થયો છે, અહીંયાથી વોઇસ બંધ કરી દે, 2004 પછી જેનો જન્મ થયો છે, આ તમામ જે લોકોને ફોર્મ નથી ભરતા આવડતા અથવા તો એવા ગાંડપણની પણ આપણે કંઈક વાતો કરી રહ્યા છીએ કે ફોર્મ ન દઈએ તો ચાલશે, હજુ આપણે હવે ક્યાં એવી જરૂર છે ફોર્મ દેવાની, તો આ એવા પ્રકારની એક કહેવાય ને કે ભૂલ ભરેલી બાબત છે. અત્યારે હાલ જે એસઆઈઆરને લઈને ઘણા લોકો સિરિયસ નથી. હજુ મહિનો દિવસ થવા આવ્યો છે અને થોડોક જ સમય મહિના દિવસમાં બાકી છે, છતાં પણ લોકો એવું કહે છે કે સાહેબ હજુ ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે, એવા પ્રકારના પણ ફોન આવે છે. તો આ એક કહેવાય ને કે અત્યાર સુધી આપણે સુતાતા ક્યાં એ તો હવે આપણે પોતાએ જોવાનું રહ્યું. ચાલો મિત્રો, હવે શરૂઆત કરીએ આપણે. તો કે શરૂઆતની અંદર કોઈ વધારે વાત નહીં કરું, સીધા લાઈવ જો થઈ ગયા હોય બધા તો આપણે ડાયરેક્ટ શરૂઆત કરીએ આપણા મેઇન ટોપિકની, કે જેની અંદર એસઆઈઆરમાં જે આપણે કેટેગરીઓને ધ્યાનમાં રાખીને બે અગાઉ આપણે લાઈવ થઈ ગયા હતા. એક કેટેગરી એ અને બી ને કેટેગરી સી અને ડી અને કેટેગરી ઈ અને એફ, આવી રીતે ટોટલ 6 કેટેગરીઓ છે. જેનો જન્મ 1987 પહેલા થયો છે, જેનો જન્મ 1987 અને 2004ની વચ્ચે થયો છે અને જેનો જન્મ 2004 પછી થયો છે. એમાંથી આપણે બે વિડીયો જોઈ ગયા કે એ કેટેગરી એ, બી, સી અને ડી, ઈ અને એફ. આ રીતે આપણે ટોટલ કેટલી કેટેગરી જોવાની હતી? તો કે 6 કેટેગરી જોવાની હતી, જેની અંદર જેની અંદર એબી કેટેગરી તો આપણને ખબર છે કે 1987 પહેલા જેનો જન્મ છે, 1987, આ કેટેગરી 1987 થી 2004ની વચ્ચે. અને આજની જે કેટેગરી જોવાની છે એ આપણે 2004 પછી જેનો જન્મ થયો છે. ઘણા બધાના જે ફોર્મ ભરાયા છે એની અંદર પણ ખાસ જો ભૂલો છે ઘણા બધા પ્રકારની અને તમારી પાસે હજુ ફોર્મ સબમિટ નથી કરાવ્યા તો તમારો ફોર્મ જાતે ચકાસી લો, સાચો છે ખોટો છે, કઈ માહિતી ખરેખર આપણે સાચી ભરી છે, કઈ માહિતી આપણે સાચી નથી ભરી, એ પણ એક વખત ચકાસી લો, જેથી કરીને તમને કોઈ પ્રકારનો મનમાં ખેદ ન રહે, ક્યાંય એવી ભૂલ એ ભૂલ આપણી સુધરી જાય. જે લોકોએ ફોર્મ સબમિટ નથી કરાવ્યા, ભરાઈ ગયા છે છતાં સબમિટ નથી કરાવ્યા, તો કાલના તારીખમાં તમે બધા તમામ ઘરે ઘરમાંથી, હું તો એવું કહું છું માંગરોળની અંદરથી કોઈ વિસ્તાર બાકી ન રહેવો જોઈએ. Ward number 1, ward number 2, ward number 3, ward number 4, 5, 6, 7, 8 અને 9, આ નવે નવ વોર્ડમાંથી એક પણ ઘર બાકી ન રહેવું જોઈએ. અને તમામે તમામ પોતાના જે ફોર્મ છે એ ફોર્મ તમે વહેલી તકે સબમિટ કરાવડાવી દેજો. હવે આપણે ખાસ આપણા મેઇન ટોપિક ઉપર જઈએ છીએ. આજનો આપણો મુદ્દો છે કે 2004 પછી જેનો જન્મ થયો છે એ લોકોએ ફોર્મ કેવી રીતે ભરવું અને એ કેટેગરી ઈમાં આવશે કે કેટેગરી એફમાં આવશે. ઘણા લોકોએ આ જે ડેટ છે એ ડેટને ધ્યાનમાં લીધી નથી. ખાસ ભાઈ, કેટલા લોકો લાઈવ છે અત્યારે હાલ? લાઈવ કેટલા લોકો છે અત્યારે હાલ? હવે આપણે મેઇન મુદ્દાની વાત કરીએ, એટલે રાખી દે વાંધો નહીં તો ફોન ચાલુ રહેશે. મેઇન મુદ્દાની વાત કરીએ આપણે તો 2004 પછી આજનો આપણો ટોપિક છે 2004 પછી જેનો જન્મ થયો છે એમણે ફોર્મ કેવી રીતે ભરવું. હવે કેટેગરી એની અંદર તો કે ખાસ આપણે ડેટ ધ્યાનમાં રાખવાની છે. કઈ ડેટ? તો કે જેનો જન્મ 2/12/2004 પછી જન્મેલા હોય તો મમ્મી પપ્પા એટલે કે કોણ? તો કે માતા અને પિતા. માતા અને પિતાની વિગત કમ્પલસરી ભરવાની છે, એનો કેટેગરી ઈમાં સમાવેશ થશે. કેટેગરી ઈની અંદર જેનો સમાવેશ થશે એ કેનો સમાવેશ થશે? તો કે સૌથી પહેલા તો આપણી પાસે 2002ની મતદાર યાદી છે. ચાલો ફટાફટ પેન અને નોટ લઈને બેસી જાજો, અથવા તો તમે તમારી પાસે જે કંઈ પણ તમારે આવેલો ઘરે ફોર્મ છે એ ફોર્મ લઈને બેસી જાજો. હજુ બાકી હોય તો બહુ સિરિયસ મેટર છે, કારણ કે જો આપણે ક્યાંય ભૂલ મૂકી છે, કચાસ મૂકી છે, તો આવનારા બીજા તબક્કામાં હવે ડોક્યુમેન્ટનો તબક્કો ચાલુ થશે. આના પછીના જે કંઈ પણ હું અપડેટ આપીશ એ ડોક્યુમેન્ટને લઈને આપીશ કે ટોટલ જે 12 ડોક્યુમેન્ટ ચૂંટણી પંચે નક્કી કર્યું છે, આ 12 ડોક્યુમેન્ટની અંદરથી તમારી પાસે ખરેખર કયું ડોક્યુમેન્ટ હોવું જોઈએ. બારે બાર હોય તો સોને પે સુહાગા, ન હોય તો માત્ર એક ડોક્યુમેન્ટ પણ તમને સાબિતી માટે કરીને કયું એ પુરવાર થઈ શકે છે. આના હવે પછીના આપણે વિડીયો બનાવીશું, બરાબર? ચાલો તો આગળ વધીએ આપણે. ભાઈ મોસ્ટ ઓફ લાઈવ થઈ ગયા છે તો હું આગળ ચલાવું. શેર કરી દો લિંક. ઓકે, લિંક શેર કરો ફટાફટ. ચાલો હવે તો કે સૌથી પહેલા આપણી પાસે આ છે 2002ની મતદાર યાદી છે, બરાબર? બધા પાસે પહોંચી ગઈ હશે. આપણે અગાઉ પણ હમણાં 2 દિવસ પહેલા જ આપણી યુટ્યુબ ચેનલ પર એક વિડીયો પણ મૂકેલો છે કે જેની અંદર આપણે માંગરોળમાંથી 3 મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપ્યું છે. 3 મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપ્યું છે કે જેની અંદર સામાન્ય રીતે આપણે પહેલો મુદ્દો હતો કે જે SIR ની જે કામગીરી છે એ કામગીરી વધારવાનો સમય, જે સમયગાળો છે એ વધારવામાં આવે, કારણ કે જે કામગીરી છે એ એક મહિનાની અંદર કરવું ઘણું મુશ્કેલી ભર્યું છે, કઠિન છે. માત્ર ફોર્મ ભરી અને સબમિશન કરવાથી ક્યાંક લોકશાહીનું હનન પણ થશે અને લોકોથી લોકો વડે અને લોકો દ્વારા ચાલતું શાસન જો જીવિત રાખવું હોય તો જે કામગીરીનો સમયગાળો છે એ સમયગાળો વધારવામાં આવે. બીજો આપણો મુદ્દો ખાસ એ હતો કે ઓનલાઈન અને ઓફલાઈન જે માહિતી છે ત્યાં સુધી શેર કરી દો લિંકને, કે ઓનલાઈન અને ઓફલાઈન જે માહિતી છે એ સચોટ અને સંપૂર્ણ ભરાવવી જોઈએ, કે જેની અંદર પાછળથી સુધારા વધારા ન કરવા પડે. કારણ કે 2002ની જે મતદાર યાદી બની છે ગયા સરમાં, એની અંદર ઘણા બધા પ્રકારની ભૂલો જોવા મળી છે, જેમાં એપિક નંબર નથી નખાયા, ક્યાંક નામમાં ભૂલો છે, ક્યાંક સંબંધોમાં ભૂલો છે, ક્યાંક કોઈકના નામ જ પરિવર્તન થઈ ગયા છે, કે જે ભાઈનું નામ પિતામાં ચડી ગયું છે, પિતાનું નામ ભાઈમાં ચડી ગયું છે. હવે 2004માં ડિજિટલાઇઝેશન થયું, 2002ની અંદર માત્ર ચોપડા વર્ક ચાલતું હતું. અત્યારે આપણે સ્કેન કરીએ છીએ એટલે કમ્પ્યુટર ઉપર સીધું ચડી જાય છે, પણ ચોપડા વર્ક ચાલતું હતું. તમને ખ્યાલ હશે કે જે તે સમયની અંદર તમારા બાપ દાદાને પૂછજો, જે યુવાન છે એની વાત કરું છું, અને જે બુઝુર્ગ વ્યક્તિઓ છે, જે લોકો આપણી ચેનલ પર જોડાયેલા છે, એ તમામને ખ્યાલ હશે કે એ જે ચોપડા છે એ ચોપડા વર્ક થતું અને એટલા પ્રકારની સચોટ માહિતી, ગૌણ માહિતી અને પ્રાથમિક માહિતી બેયનો સમન્વય થઈને ભરાતો હતો. માત્ર એ લોકો પાસે પ્રાથમિક માહિતીઓ મળતી ન હતી, આવું પણ ક્યાંક બનતું અને ભૂલો ભરેલી આ SIR ની જે યાદી 2002માં તૈયાર થઈ છે.
તો આવનારા સમયમાં આપણે કોઈ એવા પ્રકારની કચાશ ન રાખીએ આપણી સામે હોવા છતાં કે કાલ સવારે આપણો જે વંશજ છે એ વંશજ ક્યાંક આપણી નામની ભૂલો શોધે, મારું વંશજ ક્યાંક નિઝામુદ્દીનની જગ્યાએ નિઝામુ એમને સાંભળવા મળે અને એ ફરી પાછો પાછળથી સુધારા વધારા અને એફિડેવિટ કરાવવામાં લાગે કે નિઝામુદ્દીન એ જ નિઝામુ ને એ નિઝામુ એ જ મારા ફાધર, આવું થઈ શકે ને? આ એક કહેવાય કે હવેના એ તો સમયગાળો, આવનારા સમયમાં તબક્કો, આપણે સજાગ નહીં થઈએ, આપણે સાવચેત નહીં થઈએ, કેમ કે આજે આપણા હાથમાં છે તો આપણે સજાગ થવું, સાવચેત થવું આપણે જરૂરી હોય છે. તમામ હું તો એવું કહું છું કે યાર આપણે જો એટલી વસ્તુ ન કરી શકતા હોય ને તો આપણે ક્યાંક હજુ સુધી સૂતા છે એમ કહું તો ચાલે. ડોક્યુમેન્ટેશનની બાબતને લઈને આપણે સજાગ નથી રહેતા. આવી બધી પરિસ્થિતિઓ આવે છે, હજુ આપણે એવું વિચારીએ છીએ કે SIR ના ફોર્મ આપીશું, SIR ના ફોર્મ પછી આપી દેશું અથવા તો નહીં આપીએ તો ચાલશે. આ એક માત્ર ભૂલ ભરેલી અને ગાંડપણ જેવી વાતો કહી શકાય. ભાઈ કેટલા લાઈવ છે? લાઈવ આવી જાઓ બધા જ, ચાલો ફટાફટ. અત્યારે જે કંઈ મહેનત કરી રહ્યો છું ને તમને એવું લાગતું હશે, હા એવું લાગતું હોય છે, પરંતુ આ માત્ર અને માત્ર તમારા માટે છે, તમારે ઇન્ફોર્મેશન માટે છે, તમારી માહિતી માટે છે. આવનારા સમયમાં ક્યાંક તમને ભૂલ ન થઈ શકે એના માટે કરીને છે. ચાલો તો હવે આપણે શરૂઆત કરીએ આપણા વિભાગ ઈની. અને ઈની અંદર અહીંયા માની લો કે આ તમારું એક ફોર્મ તમારી પાસે આવેલું છે. હવે આપણે ભરવાની શરૂઆત કરીએ. સૌથી પહેલા જન્મ તારીખ. તો જન્મ તારીખ છે તો કે ભાઈ 7/4/2004. આપણને શું કીધું? 2/12/2004 પછી જન્મ થયો છે. તો અહીંયા ચોથો મહિનો હોય તો તમે કેટેગરી કેમાં વયા જશો? તો કે સી અને ડી માં વયા જશો. પરંતુ તમારો જન્મ થયો છે 2/12, તો અહીંયા માની લો કે તમારે ડેટ અહીંયા જે છે ડેટ, એ ડેટની અંદર આપણે આગળ વધીએ તો આપણને ખ્યાલ આવી જાય કે અહીંયા કેટલું આપેલું છે 2, તો અહીંયા 3/12/2004 આપ્યું છે, તો તમે કેટેગરી કેમાં જશો? ઈમાં. હવે ઈમાં જશો કે નહીં જાવ એ પછીનો પ્રશ્ન છે, પણ ફોર્મ કેવી રીતે ભરવું? આધાર નંબર, તમારા આધાર નંબર 44 33 38 40 45 જે હોય તે. મોબાઈલ નંબર, તો મોબાઈલ નંબર તમારો જે હોય તે 98 98 98 જે ચાલુ મોબાઈલ નંબર હોય નાખવું. પિતાવાલીનું નામ, પિતાવાલીનું નામ જે હોય તે તમારે નાખવું. જેમ કે સિપાઈ હારીશભાઈ નાખીએ આપણે. ચાલો સિપાઈ હારીશભાઈ, આ જે તે વ્યક્તિના પિતા. ત્યાર પછી એમની માતાનું નામ આપણે નાખી દઈએ. પિતા માતા વાલીનો ઓળખપત્ર નંબર જો હોય AHX ની સિરીઝ હોય તો AHX ની સિરીઝ, BDB ની સિરીઝ હોય તો BDB ની સિરીઝ, જે નંબર આવતો હોય તે. માતાનું નામ, ચાલો માતાનું નામ આપણે નાખી દઈએ. તો માતાનું નામ આપણે શું છે? તો કે ભાઈ સિપાઈ ફરીદાબેન જે નામ હોય તે. ત્યાર પછી અહીંયા આપણી પાસે બીજું એક ટોપિક મળે છે, જીવન સાથીનું માતાનું મતદાર ઓળખપત્ર નંબર. AHX ની સિરીઝ હોય તો AHX ની સિરીઝ, BDB ની સિરીઝ હોય તો BDB ની સિરીઝ 3345 જે આવતો હોય તે. ત્યાર પછી આપણી પાસે જીવન સાથીનું નામ, લગ્ન થયા હોય તો તમારી જીવન સાથીનું નામ લખવાનું, લગ્ન ન થયા હોય તો લખવાની જરૂર નથી. બીજાની જીવન સાથીને તમારી જીવન સાથી બનાવવી નહીં, બરાબર છે? આગળ વધીએ. હવે આપણી પાસે આ બે ખાના આપેલા છે. અહીંયા આ એક ખાનું છે અને અહીંયા આ આપણને બીજું ખાનું આપેલું છે. આ રીતે બે ખાના આપેલા છે. હવે તમે કેટેગરી ઈમાં છો કે એફમાં છો એ કઈ રીતે નક્કી કરશો? આ કેટેગરી શા માટે નક્કી કરવાનું કહું છું, કારણ કે હવે જ્યારે હું ડોક્યુમેન્ટ માટેનો વિડીયો બનાવીશ ત્યારે તમને ખ્યાલ આવશે કે નિઝામ સર એકદમ તદ્દન ફ્રીમાં, અને ફ્રીની અંદર ઉપાડી લે, વાંધો નહીં, કોણ છે પૂછી લે, ફ્રીમાં અને ફ્રીમાં આવા પ્રકારની ઇન્ફોર્મેશન માહિતી મળવી ઘર બેઠા એ બહુ મોટી વાત કહેવાય. અને આપણને ફ્રીમાં પણ આપણે લેવા માટે તૈયાર નથી તો એ આપણા માટે સૌથી મોટી શરમજનક બાબત પણ કહેવાય, બરાબર? ચાલો આગળ વધીએ આપણે.
ચાલુ છે અત્યારે, લાઈવ પતે પછી ફોન કરાવું.
હવે કોણ છે અહીંયા? તો કે જે સંબંધીનું નામ છેલ્લા સરના અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. તો સૌથી પહેલા નામ, તો 2002ની મતદાર યાદીમાં આપણે જોશું કે ભાઈ આ જે વ્યક્તિ છે એ વ્યક્તિના પિતાનું અને માતાનું બંનેનું, કોનું? તો કે પિતા પણ અને માતા પણ, જો બંનેનું 2002ની મતદાર યાદીમાં નામ હોય તો તમે આવશો કેમાં? તો કે કેટેગરી ઈમાં. કેમાં આવશો? કેટેગરી ઈમાં. સમજાઈ ગયું? ક્લિયર થઈ ગયું? ઓકે. તો અહીંયા પિતાનું નામ છે, તો ભાઈ ચાલો પિતાનું નામ શું છે? તો કે સિપાઈ, શું નામ હતું? તો કે હારીશભાઈ. તો સિપાઈ હારીશ, એનો મતદાર ઓળખપત્ર નંબર જે હોય તે. સંબંધીનું નામ, સંબંધીનું નામ એટલે હારીશના પિતા. અહીંયા તમને કીધેલું છે સંબંધીનું નામ, તો હારીશના પિતા છે તો કે ભાઈ ચલો મોહમ્મદ, આમ છે મોહમ્મદ, તો આપણે લખી નાખ્યું મોહમ્મદ. સંબંધ, વાહ, એક સિદ્ધપુરનો મારી પાસે એક ફરતો સોશિયલ મીડિયામાં હાસ્યાસ્પદ વાત છે. સંબંધમાં લખ્યું છે કે બહુ મસ્ત, બહુ સરસ સંબંધ ચાલે છે. એકે લે આ ચિત્ર વિચિત્ર સોશિયલ મીડિયામાં આપણને સાંભળવા મળે હો, આમ મજા મજો પડી જાય. આ એકે લખ્યું સંબંધ, તો કે બહુ સરસ સંબંધ ચાલે છે, તો કે અમારો સંબંધ વિખાયેલો છે. એ થોડા તમારા સંબંધને ફિટ કરવા માટે આવશે કે તમારા સંબંધ સાચવવામાં આવશે. મારા જીવ, મારા વહાલા, મારા પેટ, અહીંયા સંબંધ એટલે શું કીધું છે? તો કે આ બંનેનો સંબંધ શું છે? તો કે પિતા છે. શું સંબંધ છે? પિતા. ત્યાર પછી જિલ્લો, ચાલો આપણો જુનાગઢ છે, તો જુનાગઢ રાજ્યનું નામ તો કે ગુજરાત. અહીંયા 34 વિધાનસભા મત વિભાગનું નામ 34 માંગરોળ.
અહીંયા તો કે જે તે સમયમાં વિધાનસભા 34 હતી એટલે 34. ભાગ નંબર અહીંયા કોર્નર પર આપેલો હશે. જો અહીંયા 140 થી 180 ના ભાગમાં છો તો અહીંયા તમે લખી શકો 140. અનુક્રમ નંબર, અનુક્રમ નંબર એટલે કે પહેલું અહીંયા જો આપેલું છે, અહીંયા આપેલું છે આપણને 744, જે આવતું હોય તે 744. ક્લિયર થઈ ગયું? આ તો પિતાની વિગત ભરી. અહીંયા આપણે લખ્યું કોણ? તો કે પિતા. શું લખ્યું? પિતા. હવે અહીંયા આવશે કોની? માતા. જો નામ મોટું હોય તો તમે અહીંયા પિતાની વિગત અને અહીંયા માતાની વિગત ભરી શકો છો, નહીતર તો માત્ર આ બંનેમાં તમારે ઓબ્લિક કરી અને માતાની વિગત ભરવાની રહેશે. ચાલો, તો અહીંયા કોણ છે? માતા. તો કે માતાનું નામ છે સિપાઈ ફરીદાબેન. અહીંયા ફરીદા જો નામ હોય તો એપિક નંબર જે હોય તે નાખી દેવાના સામેની બાજુ. સિપાઈ ફરીદા પછી કોણ છે? તો કે એમના હસબન્ડનું નામ છે, તો કે ભાઈ ચલો હારીશ. હવે હારીશ એના શું થયા? તો કે પતિ થાય, સંબંધમાં આપેલું જ હશે અહીંયા. 2002 ની મતદાર યાદીમાં નામ હોય તો લખવાનું. અહીંયા તો કે જુનાગઢ, બીજા કોઈ અન્યમાંથી નથી એટલે ગુજરાત. અહીંયા 34 માંગરોળ, અહીંયા 34, અહીંયા 140, તો એનું બેનનું 141 છે, અહીંયા 735 છે. ચાલો પતી ગયું. આ તમારું થઈ ગયું કેટેગરી ઈ. અને આની અંદર જે પ્રમાણે તમે ભરેલું છે એ બંનેનું નામ હોય 2002 ની મતદાર યાદીમાં કેટેગરી ઈમાં આવશે. હવે કેટેગરી એ સમજાઈ ગયું? ક્લિયર? હવે જેનું નામ 2004 પછી જન્મ થયો હોય અને
લાઈવ.
2004 પછી જન્મ થયો હોય અને જો એની માતાનું નામ છે, કોનું નામ છે? જો અહીંયા સમજી લેજો બરોબર, ખાસ ધ્યાન આપજો ભાઈ, મેન મહત્વનો મુદ્દો. માતાનું નામ છે 2002 ની યાદીમાં, પરંતુ પિતાનું નથી. માતાનું નામ છે પરંતુ પિતાનું નથી, તો પણ એ કેટેગરી કેમાં જશે? એફમાં. પિતાનું નામ છે પરંતુ માતાનું નામ નથી, તો એ કેટેગરી કેમાં જશે? એફમાં. બંનેનું નામ હોય 2002 ની મતદાર યાદીમાં, તો એ કેટેગરી કેમાં જશે? તો કે એફમાં. આ જે વિગત ભરાશે એ 2025 મુજબ, આ જે વિગત ભરાશે એ 2002 મુજબ. આમાં કંઈ લાંબુ નહોતું. ક્લિયર થઈ ગયું બધું? ફાઇનલ? ઓકે, સમજાઈ ગયું? ચાલો હવે આપણે બરાબર ખાસ ધ્યાનમાં લઈ લઈએ કે કેટેગરી એ બી કેટેગરી, કોઈને ક્વેશ્ચન હોય ને પૂછ્યો હોય તો જરાક જોઈ લેજે ભાઈ. હો, પ્રશ્ન હોય કોઈને અને તમારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછવો હોય તો ખાસ અત્યારે પૂછી લેજો, સમય ખૂબ ઓછો છે. હજુ સૂતા હોય તો જાગી જાઓ અને તમારી પાસે પડેલો જે ફોર્મ છે, એન્યુમરેશન ફોર્મ છે, જે મતદાર યાદી સુધારણા ઝુંબેશ જે ફોર્મ છે, એ ફોર્મને વહેલી તકે ભરી અને તમે તમારા બીએલઓને સબમિટ કરાવી દો. ઘણા મને પૂછે છે કે સાહેબ, અમારે કયા બીએલઓને સબમિટ કરાવવું? અહીંયા ભારતનું જે ચૂંટણી પંચ આપેલું છે, એ ભારતના ચૂંટણી પંચમાં અહીંયા તમે જોશો ને તો અહીંયા બીએલઓનું નામ લખેલું છે. આ બીએલઓને અને નંબર છે એના ઉપર ફોન કરવાનો. બીએલઓ જ્યાં હોય ત્યાંથી બીએલઓને શોધી અને આપણી ફરજ સમજીને એસઆઈઆર ફોર્મ આપી દેવાનો. નહીં આપો તો આવનારા સમયમાં આપણા વંશજ આજ જેમ આપણે આપણા પૂર્વજને શોધીએ છીએ એમ આપણા વંશજ આપણા નામ 2025ની સરમાં શોધતા હશે. કેટલા લોકો લાઈવ છે? ઓકે, ચાલો વાંધો નહીં, સમજાઈ ગયું બધાને, ક્લિયર થઈ ગયું. હવે આપણે ફટાફટ ફટાફટ રિવિઝન કરી લઈએ અને રિવિઝનની અંદર ક્યાંક તમને કોઈ પ્રશ્ન હોય તો બોલી જાજો, એટલે આપણને ખ્યાલ આવી જાય. મને તો એવું હતું કે ભાઈ માંગરોળના લોકોને અને બધાને ક્યાંક આવશ્યક છે, પરંતુ મને એવું ક્યાંક આછું પાતળું લાગે છે કે લોકોને જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે મળી રહેતું હોય છે કે શું, અથવા તો ખાલી બીજા પાસે કોપી પેસ્ટની આશા રાખે છે, પોતાની જાતે કંઈક શીખવાનો પ્રયત્ન નથી કરતા, એવું પણ બની શકે. પરંતુ વાંધો નહીં, આપણે આપણું કામ ચાલુ રાખીએ. હવે હું ફટાફટ ફટાફટ રિવિઝન કરી દઉં એટલે જે કંઈ પણ છે એ તમામને ખ્યાલ આવી જાય, બરાબર? લોકો માટે આપણે આ એક ઘણા બધાની રિક્વેસ્ટ હતી કે નિઝામ સર અમને લાઈવમાં સમજાઈ જાય. ઘણા બધા બહારથી પણ લોકો જોતા હોય છે અને ઘણા બધા પ્રકારની મને કમેન્ટો પણ આવતી હોય છે, ઇન્સ્ટા, યુટ્યુબ અને વોટ્સઅપ પર મેસેજીસ પણ આવતા હોય છે કે નિઝામ સર અમારા માટે આ એક તૈયાર કરીને આપી દો તો જેથી કરીને અમને સરળ રહે. એટલે પછી ફોન કરવો એના કરતાં બેટર કે તમને અત્યારે હું ડાયરેક્ટ પીરસું છું તો એ તમારે મેળવી લેવું જોઈએ. ચાલો હવે આપણે કેટેગરીમાં પડી લઈએ એક વખત. આ કેટેગરી એ બી બરોબર સમજી લેજો એટલે ખ્યાલ આવી જાય. આ આપણી પાસે એન્યુમરેશન ફોર્મ છે. એન્યુમરેશન ફોર્મની અંદર આ જે વિગત છે એ 2025 મુજબની વિગત આપણે ભરવાની થશે. આ જે વિગત છે એ 2025 મુજબ, આ જે વિગત છે એ 2002 મુજબ, જેનો જન્મ 1987 પહેલા થયો છે અને એનું 2002ની મતદાર યાદીમાં નામ છે તો એ જશે કેમાં? તો કે કેટેગરી એ અને બીમાં જશે. સમજાય છે બધાને? ક્લિયર? એ કેટેગરી એ બીમાં જશે. હવે આપણે જોઈએ કેટેગરી બી અને સી, સોરી, સી અને ડીમાં. આ આપણી પાસે એક ફોર્મ છે, એન્યુમરેશન. એન્યુમરેશન ફોર્મની અંદર અહીંયા આ વિગત તો બધાએ સેમ ભરવાની છે 2025 મુજબની. તો કે નામ છે, સોરી, અહીંયા જન્મ તારીખ છે, ત્યાર પછી આધાર નંબર છે, ત્યાર પછી તો કે મોબાઈલ નંબર છે, જેમાં પિતાનું નામ છે, માતાનું નામ છે અને જીવનસાથીનું નામ છે અને ત્રણેય ત્રણના એપિક નંબર છે. ક્લિયર થઈ ગયું? Okay, done. આગળ વધીએ આપણે તો અહીંયા આપણે આ જે વિગત છે એ 2002ની મુજબ જ ભરવાની રહેશે. કેમાં પણ? તો કે એબીમાં પણ અને સીડીમાં પણ. જેનો જન્મ ક્યારે થયો છે? તો કે 2004 પહેલા અને 1987 પછી, એટલે આની વચ્ચે જેનો જન્મ થયો હોય એ આવશે કેટેગરી સી અને ડીમાં. સીમાં ક્યારે આવશે? કે એમના માતા પિતાનું નામ 2000 અથવા પિતાનું અથવા માતાનું નામ 2002ની મતદાર યાદીમાં હોય, મતદાર યાદીમાં હોય. હવે જેનું નામ 2002ની મતદાર યાદીમાં નથી એ લોકો જશે કેમાં? ડીમાં. પણ જન્મ ક્યારે થયો છે? 2004 પહેલા અને 1987 પછી. આપણે બીજું આગળ વધીએ તો આપણને ખ્યાલ આવે. બીજું આપણે આગળ જોઈએ એટલે ખબર પડી જાય આપણને, બધાનું જ ખ્યાલ આવી જાય. આપણી પાસે કેટેગરી ઈ અને એફ આ કેટેગરી છે, જેનું નામ 2002ની મતદાર યાદીમાં હોય, પરંતુ માતાનું પણ હોય અને પિતાનું પણ હોય, એ બંનેની વિગત હોય તો એ કેટેગરી ઈમાં જાય. ઈમાં ક્યારે જાય? તો કે એનો જન્મ 2004 પછી થયો હોય, 12મા મહિનાના 2004 પછી થયો હોય તો એ કેટેગરી કેમાં જશે? ઈમાં જશે. બંનેનું માતા પિતાનું નામ હોય તો. પરંતુ કોઈ એકનું મળે છે અને એકનું નથી મળતું તો શું થશે? તો કે ફાઇનલી એ કેટેગરી કેમાં જશે? એફમાં જશે. હવે આ કેટેગરીઓ તો આપણે નક્કી કરી લીધી, પરંતુ ચૂંટણી પંચે આપણને ટોટલ કેટલા ડોક્યુમેન્ટની વાત કરી છે? તો કે 12 ડોક્યુમેન્ટની વાત કરી છે. ખાસ તમારે આપણી ચેનલ ઉપર હું શા માટે તમને બન્યું રહેવાનું કહું છું? કારણ કે જ્યાં સુધી હું પરફેક્ટ રિસર્ચ નથી કરતો, જ્યાં સુધી હું કોઈ ટોપિકના ભાંગીને ભૂક્કા નથી કરી નાખતો, જ્યાં સુધી હું એ ટોપિકના તળિયા સુધી નથી પહોંચતો, ત્યાં સુધી હું તમારી સમક્ષ પીરસતો નથી. કારણ કે મારી સાઈટથી ઘણા બધા યુટ્યુબર્સ છે, ઘણા બધા લોકો છે, માત્ર અને માત્ર ખોટી ઇન્ફોર્મેશન ક્યાંક પહોંચી જતી હોય તો મારા લીધે કોઈ એક પર્સનનું પણ બગડવું ન જોઈએ. અને મારી ચેનલ ઉપર માત્ર બે લોકો પણ લાઈવ થાય છે અથવા તો બે લોકો પણ મને અનુસરે છે ને, અને એ સાચે સાચી માહિતી ભરે છે અથવા તો મારા મારા થકી એ બે વ્યક્તિ થકી બીજા 20ને ફાયદો થાય છે, તો મારી યુટ્યુબ ચેનલ ચલાવવું એમ કહેવાય ને કે સાર્થક નીવડશે. એટલા માટે હું તમામ ટોપિક, કોઈ પણ ટોપિક હોય, જ્યાં સુધી એને તળિયા ન ઉખેડી લઉં ત્યાં સુધી હું ક્યારેય પણ લાઈવ થતો નથી. આજ લાઈવ છું તમારા માટે કરીને, તમારી કેટેગરી નક્કી કરવા માટે કરીને અને સાચી ઇન્ફોર્મેશન આપવા માટે કરીને કે જ્યારે આ 12 ડોક્યુમેન્ટની વાત આવશે ત્યારે ઘણા બધા નાના નાના શોર્ટ્સ વિડીયો, ઘણા બધા મોટા વિડીયો, ઘણું બધું આવશે, પરંતુ હકીકતમાં આ 12 ડોક્યુમેન્ટમાં એવા કયા ડોક્યુમેન્ટ, તમે જે એન્યુમરેશન તમને ફોર્મ આપેલો છે એ ફોર્મની પાછળ તમે વાંચશો ને તો એની અંદર તમને સમજમાં નહીં આવે, લગભગને નહીં સમજમાં આવે કે કયા 12 ડોક્યુમેન્ટની વાત કરવામાં આવી છે. આપણે 12 ડોક્યુમેન્ટ એટલે કયા પ્રકારના ડોક્યુમેન્ટ કે જે ડોક્યુમેન્ટ આપણને સાબિત કરી શકે છે, એવા પ્રકારના 12 ડોક્યુમેન્ટ આપણે લોકો સમક્ષ રજૂ કરવાના છે. હવે પછીના વિડીયોની અંદર આપણે જ્યારે ડોક્યુમેન્ટેશનની વાત આવશે ત્યારે આપણે આ 12 ડોક્યુમેન્ટની વાત કરીશું. એટલે આજનો જે ટોપિક હતો, જ્યારે પણ લાઈવ થાવ એટલે ખાસ મારી ઇન્સ્ટા આઈડી ઉપર બન્યા રહેજો, NIZAM JETHWA OFFICIAL. હા, આની અંદર તમને તદ્દન ફાયદાવાળી જ બાબતો મળશે. ક્યાંક તમને સારું એવું અનુસરી શકો, લોકોને આપી શકો, ક્યાંક તમે પોતાની અંદર બદલાવ લાવી શકો, ક્યાંક તમે પરિવર્તન લાવી શકો. એ આપણો આ ચેનલનો હેતુ છે, મુખ્ય હેતુ, મુખ્ય માધ્યમ એ છે. અમુકની મેન્ટાલિટીથી થોડુંક બહાર આવી જવું. આપણે વિશાળ દરિયો પડ્યો છે, આપણે માત્ર કૂવામાં નથી રહેવાનું, વિશાળ દરિયો પડ્યો છે. તમારી અંદર તાકાત છે, જેટલું તમે કરી શકશો એટલું આ દુનિયામાં બીજું કોઈ નહીં કરી શકે. પરંતુ દાનત માત્ર એ હોવી જોઈએ કે મારે પોતાએ શીખવું છે, મારે પોતાએ મારું ફોર્મ ભરવું છે અને મારી માહિતી મારે સાચી ભરવી છે. Perfect, that's it. અને એજ્યુકેશન લેવલની અંદર એમ કહેવાય કે આપણે તળિયા ઝાટક થઈ ગયા છે. હા, આપણે માત્ર ભણીએ છીએ, એકડે એકા, બગડે ભૈયા, ત્રગડે ત્રણના, આવું જ ભણીએ છીએ, પરંતુ ક્વોલિટી જોઈએ છે. આપણે શું જોઈએ છે? ક્વોલિટી વાળું એજ્યુકેશન જોઈએ છે. રાત્રે સપનામાં ઉઠાવીને પૂછે અને ક્યાંય પણ તાર્કિક વિષય હોય કે પછી લોજિકલી વિષય હોય, એ ફટાફટ આપણા મગજની અંદર ફિટ થતો હોવો જોઈએ. કોઈ માત્ર બે શબ્દ બોલે છે તો એ બે શબ્દનું તાત્પર્ય અને એનું સંશોધન આપણા માઇન્ડની અંદર થઈ જવું જોતું હોવું જોઈએ. આપણે એ પ્રકારનું ક્વોલિટી વાળું એજ્યુકેશન જોઈએ છે અને એ એજ્યુકેશન મેળવવા માટે આપણે અથાગ પ્રયત્ન કરવા પડશે. આપણા એજ્યુકેશનનો લેવલ આજ જે ફોર્મ આવ્યા, ફોર્મ ભરવાના આવ્યા, એની અંદર આપણે પોતાએ ટાર્ગેટ મારી લેવો પડે કે ક્યાં કેવડી મોટી ભૂલ છે, કેટલા હજારો પ્રકારના સવાલો સમજમાં નથી આવતું, કેવી રીતે, હાવ આવું કેમ બને છે. તો જરૂરત છે આપણે ગ્રાઉન્ડ લેવલથી જમ્પ મારવાની. ઉપરથી જમ્પ નથી મારવાનો, ગ્રાઉન્ડ લેવલથી ઉપર જમ્પ મારવાનો છે, જેથી કરીને આપણી અંદર તમામ વસ્તુઓ આવી શકે, તમામ બાબતોને આપણે ગ્રહણ કરી શકીએ, તમામ બાબતોને આપણે સમજી શકીએ અને બીજાને આપણે સારી રીતે સમજાવી શકીએ અને એને કંઈક જીવનમાં સારું એવું આપણે આપી શકીએ. હા, માનવી માનવ થાવ તો ઘણું, એનું તાત્પર્ય જ આ છે કે ભાઈ આપણે તો છે જ, પરંતુ આપણી સાથે રહેલા, આપણી આસપાસ રહેલા તમામને આપણે ક્યાંક ને ક્યાંક સારી રીતે ઉપયોગી થતા હોવા જોઈએ. કેટલા લાઈવ છે?
ચાલો, કોઈને કંઈ પ્રશ્ન છે ખરો? તો આજનું લાઈવ સેશન આપણે પૂરું કરીએ છીએ. નેક્સ્ટ જે ડોક્યુમેન્ટેશનની બાબત હતી, આ લાસ્ટ આપણી પાસે એક રહી ગયેલું હતું. આ લાસ્ટ જે રહી ગયું હતું એ તમામ લોકો સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હજુ મારી નમ્ર અપીલ છે કે જે કોઈના ફોર્મ બાકી હોય એ તમામે તમામ તમારા બીએલઓને મળી અને ફોર્મ આપી દેજો. ઓકે, ચાલો, લવ you. અને જે આપણી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને તમારા મોબાઈલની અંદર તમારા દિલમાં આ રીતે જગ્યા આપતા રહેજો અને જેટલું શક્ય બને એટલું સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને હું પણ તમને કંઈક નવું ને નવું સારી રીતે આપી શકું. ધન્યવાદ. ચાલો ભાઈ, કરી દો off. Bye bye, see you, tata.